ભુજમાં થોડોક વરસાદ પડે અને રસ્તા ધોવાઈ જવા એ સામાન્ય બાબત બની ગઈ છે. ઉપરાંત જો રસ્તો ધોવાય નહીં તો છેલ્લે ગટર લાઈન બેસી ગઈ છે એમ કરીને પણ રસ્તો ખોદી અને ગમે તેમ પ્રજાને મુશ્કેલીમાં મૂકવા એ આ ભારતીય જનતા પાર્ટી શાસિત ભુજ નગરપાલિકાનો એક ક્રમ બની ગયો છે. અને આપ જોશો કે એ રસ્તા ખોદી પછી ગટર લાઈનોને પાછી ખુલ્લી મૂકી દે છે, એટલે એમાં વરસાદ પડે, ધૂળ જમા થાય, એટલે પાછી લાઈન બેસી જાય. ફરીથી લાઈન રિપેરિંગના નામે પાછો નવો ટેન્ડર બહાર પાડવામાં આવે અને કાં ઇમરજન્સીમાં એ કામ કરી અને પછી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. રસ્તામાં તો એવું છે કે ભૂતકાળમાં પણ ભુજમાં અમુક રસ્તાઓ એક જગ્યાએ મંજૂર થયા અને બીજી જગ્યાએ બની ગયા. બની તો ભલે ગયા, પણ ત્યાં પણ એટલી હલકી ક્વોલિટીનું કામ થયું છે કે પ્રથમ ચોમાસામાં જ એ કામગીરી ખુલ્લી થઈ ગઈ છે અને દરેક જગ્યાએ ખાડા દેખાવા માંડ્યા છે. આના લીધે જ્યારે વરસાદ ચાલુ હોય છે અને પાણી ભરાયેલું હોય ત્યારે લોકોને ખ્યાલ નથી રહેતો ખાડાનો, તો લોકોને જાનહાનિ થઈ શકે એવી શક્યતા છે.
હા, એક બાજુ વિકાસની વાતો કરી રહી છે, ડબલ એન્જિન સરકારની વાત કરી રહી છે, તો આ આપણા દ્રષ્ટિએ જોઈને કઈ રીતે તમને લાગે છે વિકાસ કે ડબલ એન્જિન સરકાર?
વિકાસ 100% થઈ રહ્યો છે, પરંતુ જે ભારતીય જનતા પાર્ટીના શાસકો છે, ભ્રષ્ટ અધિકારીઓ છે અને એમના જે કોન્ટ્રાક્ટરો છે એ લોકોનો ચોક્કસ વિકાસ થઈ રહ્યો છે. બાકી આ સરકારમાં તમામ મોરચે પ્રજા પીસાઈ જ રહી છે અને ડબલ એન્જિનની સરકારમાં ખાલી ધુમાડો જ નીકળે છે, એન્જિન ચાલુ નથી.
હા, જે રીતે અટાણે હાલની પરિસ્થિતિ એવી છે કે લોકોના જીવ પણ ગુમાતા હોય, લોકોને નાની મોટી ઈજા પણ થતી હોય છે, તો એનો જવાબદાર કોણ રહેશે?
એનો જવાબદાર ખરેખર તો આ તંત્ર છે. વચ્ચે થોડાક દિવસ પહેલાં પણ આપણે જે ગણેશ બ્રિજ છે ત્યાં કને માધાપર હાઈવે ઉપર એ ખાડાના લીધે અકસ્માતમાં એક દંપતીએ જીવ ગુમાવ્યો હતો. એટલે આવા બનાવોમાં ખરેખર આ શાસકોની કે જવાબદાર અધિકારીની જવાબદારી નક્કી કરી અને સઅપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવે તો આ તંત્ર સુધરે એવું લાગી રહ્યું છે.
હા, લોકો તંત્ર ઉપર ઘણા પણ સવાલો ઊભા થતા હોય છે, પણ જ્યારે આવો કોઈ મોટો અનબનાવ થાય છે ત્યારે તંત્ર હાથ ઊંચા કરી લેતી હોય છે.
હા, બિલકુલ, કેમ કે અહીંયા નીચેથી ઉપર સુધી કોઈ જવાબદારી લેવા તૈયાર જ નથી અને બધા ભેગા મળી અને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એટલે એકબીજાને ઢાંક પીછોડો જ કરવામાં આવી રહ્યો છે અને કોઈ સામે કોઈ પગલાં લેવામાં આવતા નથી.
તો પછી આવા જે એન્જિનિયરો છે એને બ્લેક લિસ્ટમાં શા માટે નથી રાખતા?
એ જ અમારી માંગણી છે કે આ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટેડ કરવામાં આવે, નગરપાલિકામાં ક્વોલિફાઈડ લોકોને નોકરીએ રાખવામાં આવે, જેનાથી કામોની ગુણવત્તા સુધરે. આવા ભ્રષ્ટ ચીફ ઓફિસરો જે બેઠા હોય એમને અહીંયાથી તાત્કાલિક સસ્પેન્ડ કરી, ફરજ મોકૂફ કરી અને એમને અહીંયાથી બદલાવી અને કોઈ સારા પ્રમાણિક નિષ્ઠાવાન અધિકારીને લાવવામાં આવે એવી અમારી માંગ છે.